નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હિન્દુ ધર્મમાં તહેવારોનું અનેરું મહત્વ રહેલું છે. ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે મોડાસાના પ્રજાપતિ પરિવારો દ્વારા માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કરી દીધું છે. પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ પાણીમાં ઓગળતી નથી અને તેથી માટીમાંથી બનાવેલ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓની માંગ વધી છે. અરવલ્લી જિલ્લાના મોડાસામાં માટીકામ કરતા પ્રજાપતિ સમાજના મૂર્તિકારો ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવે છે. આ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવા માટે કાળી અને સફેદ પ્રકારની માટીનો ઉપયોગ કરવામાં આવે છે. બંનેનું મિશ્રણ કર્યા બાદ માટીને ગણેશજીનો આકાર આપી અલગ અલગ પ્રકારની ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે અને મૂર્તિ સુકાઈ ગયા બાદ તેના ઉપર કલર કામ કરવામાં કલરની ખાસિયત એ હોય છે કે આ કલર પાણીમાં ઓગળી જાય છે. પાણીમાં રહેલા જળચર પ્રાણીઓને નુકસાન નથી થતું. મૂર્તિઓ કલર કર્યા બાદ તેને શણગાર વડે સજાવવામાં આવે છે. મૂર્તિકારો 6 ઇંચથી લઈ 4 ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર કરે છે. પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બનાવેલી મૂર્તિઓ પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, ત્યારે ભક્તો પર્યાવરણને નુકસાન ન પહોંચે તેવી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદવાનું વધુ પસંદ કરી રહ્યા છે. Reporter Hitendra Patel, News7India, Aravalli.
Ganesh ચતુર્થીના હવે ગણતરીના થોડા કલાકો જ બાકી છે, તો હું સચિન મહેશભાઈ પ્રજાપતિ, શ્રી ચિંતામણી પાર્થેશ્વર ગણેશ આર્ટ, મોડાસા કુંભારવાડા રામજી મંદિરના ગલીમાં રહું છું અને હું છેલ્લા 5થી 7 વર્ષથી માટીની મૂર્તિઓ બનાવું છું અને 1 ફૂટથી માંડીને 4 ફૂટ સુધીની માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ બનાવું છું. અને દર સાલ ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ એટલા માટે બનાવું છું કે તેથી પાણીનું પ્રદૂષણ ના થાય, એટલા માટે અમે ઇકો ફ્રેન્ડલી માટીની મૂર્તિઓ બનાવીએ છીએ. અને જે પાણીનું તમે ઘરે પણ વિસર્જન કરી શકો છો અને એ મૂર્તિની માટી જે છે એ તમે કોઈ પણ છોડમાં વાપરી શકો છો. અને આ જ નદી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ એ તમે નદીમાં વિસર્જન કરો તો પણ ત્યાં પાણીનું પ્રદૂષણ થતું નથી.
કલર કેવા પ્રકારના વાપરો?
કલર અમે બધા માટી કલર વાપરીએ છીએ, જેથી કે પાણીને પ્રદૂષણ ના થાય એટલા માટે અમે માટી કલર ઉપયોગ કરીએ છીએ.